મારું નામ મકવાણા જયંતિભાઈ છે. મેં અરજી આપી હતી કે મારા છોકરાને શાળા નંબર 2માં જ ભણાવવું છે, તો બી મેડમે લોકોએ માન્યું નહીં અને ડાયરેક્ટ છોકરા પાસે કેવડાવી દીધું કે ડાયરેક્ટ ત્યાંથી ત્યાં આવી જજો બોલે. હવે રોડ ક્રોસ કરતાં કંઈ આ નાનો બનાવ બને તો કોની જવાબદારી? એ તો કે તમારી કોઈ જવાબદારી નહીં બોલે. અને અમે અરજી બી આપી હતી તોય એમને કોઈ આલોચન ના કરી બોલે. એ અમને કે સર્ટી લઈ જાઓ બોલે એવું કહે છે. આ રી આપી છે.
ટ્રાન્સફર का નામ દો.
વાલીઓની સહી કરાઈ?
વાલીઓની સહી કરાવી હતી અમે લોકોએ. પ્રિન્સિપલ મેડમ કહે કે હા અમે કઈ જવાબદારી, અમે સિક્કો બી ના મારું, કંઈ ના કરું, તમારથી જે થાય એ કરો. અને ઉપરથી બી કઈ જવાબ ના આપ્યો બોલે.
અને ગેટ બંધ કરી
અને કે ગેટ બંધ કરી નાખ્યો બોલે. એવું કર્યું તો હાલ શાળા નંબર અંદર ઊભા છે અને કે ગેટ બંધ કરી નાખ્યો બોલે કે તમારે સર્ટી લઈ જાજો, વાંધો નહીં, તમે જાઓ અહીંયાથી બોલે. આ એમનો જવાબ આપે છે.
પ્રિન્સિપલ 9 નંબરની છે.
હા, પ્રિન્સિપલ 9 નંબરની છે. શાળા નંબર 2માં ટ્રાન્સફર દેતા ને હવે 9 નંબર બની ગયું એટલે કે બધાને કે અહીંયા લાવી દો 300 300 આપણા છોકરાઓને વાલીઓને, પણ એવું કંઈ કીધું જ નહીં બોલે. રોડ ક્રોસ કરતા કે આ નાનો બનાવ બને તો શું કરવાનું સર?
અને એમના 9 નંબરના શાળાના વિદ્યાર્થી લઈ લે ને.
અમે ક્યાં ના પાડી? એમના 9 નંબર શાળાના વિદ્યાર્થી ભલે ભણતા ને, પણ અમારા શાળા નંબર 2 ના વ્યક્તિઓ અમારે ત્યાં જ ભણાવે છે સર, અને માનવા તૈયાર નહીં બોલે.
મારું નામ શાંતાબેન દેવાભાઈ પરમાર.
શું તકલીફ થઈ અહીંયા?
અમારું બાળક સાતમામાં ભણે છે, બરાબર? તો અમને વગર પૂછે આ આચાર્ય બેન છે એ અહીંયા લાવી દીધું. અમને કંઈક જણાવ્યું નથી એમને કે તમારા બાળકો હું લઈ જાઉં કે ના. તો એમનો આવું કેવું અમને પૂછ્યા વગર બાળક કદાચ ચાર રસ્તા સર કોઈ બાળકનો પ્રોબ્લેમ થયો તો એ જવાબદારી લેશે? અમારા બાળકો ત્યાં જ ભણશે. 2
અમારે અમારી સ્કૂલ જ જોઈએ.
ત્યાં
અમારે ત્યાં જ અમારે અમારા બાળકની સ્કૂલ અમારે શાળા નંબર 2 જોઈએ. નંબર 2 જોઈએ. અને કહીએ છીએ તો પ્રિન્સિપલ એમ કહે છે સલ્ટી કાઢી નાખો. સલ્ટી શું કરવા કાઢીએ અમે?
પૂછ્યા વગર સર્ટી કેમ અમે લઈએ?
અને અત્યારે જાણ નહીં કરતા.
જાણ તો કરવી જોઈએ ને.
એમને પહેલા 6 મહિના પહેલા અમને એને જાણ કરવી જોઈએ.
કરવી જોઈએ.
છોકરાઓને મુકતા
નહીં અહીંયા બસ સ્ટેન્ડ છે, કોઈના
હા, અમારે શાળા નંબર 2 છે એ જ અમારે જોઈએ. અમારું બાળક અહીંયા આવશે નહીં. એ લોકોને અહીંયા લાવવી હતી તો પછી એમને પહેલા એમને જાણ કરવી હતી ને 6 મહિના પહેલા કે અમારે સ્કૂલ ત્યાં લઈ જવાની છે.
સરકારે તમને કોઈ
અમે આ એને લખાણ કે અમે અમારું બાળક નહીં ત્યાં મોકલીએ, અહીંયા જ મોકલશું, તોય તે એમને ત્યાં પહોંચાડ્યું નથી.
લખાણ આપ્યું હતું
સરકારે કોઈ પરિપત્ર બહાર પાડ્યું હતું અહીંયા સ્કૂલ ચાલુ કરવા માટે? તમને કઈ જાણ કરવામાં આવી હતી?
કોઈ પાડ્યું
કોઈ અધિકારીએ કોઈ મેસેજ આપ્યો હોય, ફોન કર્યો હોય એવું
કે નથી. અહીંયા શાળા નંબર 2 નું બોર્ડ લાગેલું, તો શું કરવા એ લોકો અહીંયા લઈને આવ્યા છે અમારા બાળકોને?
જાતે ડિસિઝન લઈ ના ચાલે.
એ ના ચાલે. વાલીને એ લોકોએ 6 મહિના પહેલા કેવું પડે.
4 દિવસ પહેલા ખાલી જાણ.
4 દિવસ પહેલા જાણ કરી કે સ્કૂલ ત્યાં જશે, તોય ત્યારે અમે બધા વાલીએ ના પાડી હતી કે અમારું બાળક અહીંયા જ રહેશે.
તો અત્યારે કેમ એ લોકો પૂછ્યા વગર અહીંયા લઈ આવ્યા?
રોડ ક્રોસ કરતા કરતા એક છોકરાને એક્સિડન્ટ થાય તો એની જવાબદારી કોણ લેશે?
આચાર્યને તમે જાણ કરી?
અહીંયા આગળ આ રોડ ક્રોસ કરતા કરતા છોકરાનું એક્સિડન્ટ થાય તો કોણ જવાબદારી લેશે?
આચાર્યને જાણ આચાર્યને જાણ કરી તો આચાર્ય તમને શું જવાબ આપ્યો?
નહીં, કોઈ જાણ જ નહીં કરી મોટા ભાઈ હમણાં.
અને આચાર્યને કહીએ છીએ તો આચાર્ય એમ કહે છે તમારા બાળકનું સર્ટી લઈ જાઓ. શું કરવા આવે અમારા બાળકનું સર્ટી લઈએ?
છોકરાનું ભવિષ્ય બગાડે આ છે અમે.
બાળકને એક્સિડન્ટ થાય તો પ્રિન્સિપાલ બેન જવાબદારી લે તો અમે બાળક મૂકવા તૈયાર છીએ.
આવું કેટલા જણને કીધું છે? જેટલાને કીધું એટલા હાથ ઊંચો કરો, સર્ટી લઈ જાવ એવું કીધું એવા.
હા, બધાને કીધું છે.
લઈ જાઓ અમને.